કહો પિતાજી, શા માટે મને બોલાવી?
તને બોલાવવાનું કારણ એ છે કે મુમનીયો ચારણ છે, એને ત્યાં તમારે અવતાર ધારણ કરવાનો છે.
નહીં નહીં પિતાજી, હું તમને છોડી અને જવા માટે હું પણ તૈયાર નથી.
ત્યારે મારે 600 દીકરીઓ છે, એ પણ સદા ના પાડે છે. હવે એક મારી નાની દીકરી છે, એને બોલાવો. બેટા, મારી વાલી દીકરી આવ, તમને શ્રેષ્ઠ બોલાવે.
જ્યારે જ્યારે મૃત્યુ ફરી ફરીને પાતાળ લોક વિશે જાઉં છું ત્યારે મારા પિતાશ્રી હરખે આનંદે પાસે બોલાવે છે, પોતાના ખોળાની અંદર બેસાડી લાડ લડાવે છે. પણ આજે એમનું મુખ ઉદાસ દેખાય છે. તો લાવ, આનું કારણ પિતાશ્રીને પૂછું રહ્યું.
હા, મારી વાલી દીકરી.
પિતાશ્રી, મૃત્યુ લોક પરથી તે ફરીને પાતાળ લોક વિશે આવું છું ત્યારે હરખે અને આનંદે પાસે બોલાવો છો. આજે તમારું મુખ ઉદાસ છે એનું કારણ?
વાલી દીકરી, એનું કારણ એ જ, કારણ કે મુમરિયો ચારણ તે પેટનો વાંચ્યો છે. જ્યારે છ દીકરીઓને મેં બોલાવી, એમણે પણ સતા ના પાડી છે. મને તારા ઉપર ઘણો વિશ્વાસ છે કે મારી દીકરી કોઈ દિવસ ન ન પાડે અને મારું કહ્યું જરૂર માને છે.
પિતાશ્રી, માતા પિતાના વચન પાડવા, અરે માતા પિતાના વચન પાડવા એ તો હર કોઈ બાળકોની ફરજ હોય છે. અને કદાચ જો એ બાળક પોતાના માતા પિતાના વચન પાડતો નથી તો એ બાળકને એમને ત્યાં જન્મ ધારણ કરવાનો અધિકાર હોતો નથી. વળી મારી છ બહેનો મારા કરતા મોટી છે, નાદાન છે, દુનિયાના રીત રિવાજોથી અજાણ છે. પિતાશ્રી, આપના વચનની ખાતર જો કદાચ આપે આપેલું વચન જાય તો જગતની અંદર નાગ જાતિનો મહિમા ન રહે, નાગની કોઈ પૂજા ન રહે. તો આજે આપના વચનને ખાતર, આપના બોલને ખાતર મૃત્યુ લોકની અંદર હું અવતાર
અમે પણ તમારી સાથે આવવાના.
તમે છ બેનો મારી સાથે આવવા માંગો છો? ભલે બેનો. પિતાશ્રી, તો બોલાવી ચારણ દેવ અને ચારણા દેવીની અને એને કહો કે એમને ત્યાં એક નહીં પણ સાત સાત દીકરીઓ અવતાર ધારણ કરશે.
મમરિયા ચારણ, એક દીકરી નહીં પણ એ સાત સાત દીકરી તમારે ત્યાં જન્મ ધારણ કરશે.
હા પ્રભુ. ચારણિયારી, જો તો ખરા, શંકર ભોળાનાથના વરદાનથી મૃત્યુ લોક છોડી પાતાળમાં આવ્યા. શેષનાગ આપણા ઉપર પ્રસન્ન થઈ એક દીકરી નહીં પણ હાથ હાથ દીકરીઓ અમારે ન્યા અવતાર ધારણ કરશે.
હા ચારણ દેવ, તમારે ત્યાં એક નહીં પણ સાત સાત દીકરીઓ અવતાર ધારણ કરશે.
નાગકન્યા, સાત સાત દીકરીઓ સદાય આ દુનિયાના લોકો તમને મેણા બોલશે.
ચારણદેવ, તમે વાંચ્યા મટી તમારે ત્યાં એક નહીં પણ સાત સાત દીકરીઓનો અવતાર ધારણ થાય અને તે છતાંય કાળા માથાના માનવી અમોને મેણા બોલશે.
હા.
અને એ વળી કયા મેણા?
કારણ કે હાથ હાથ બેનું હોય અને નાનો એવો ભાઈ ન હોય ને તો આ દુનિયાના લોકો, દુનિયાની બાયું એને નભાઈના મેણા બોલશે, નભાઈના.
મેણા સહન કરી શકશો?
નહીં ચારણદેવ, નહીં. કેમ કે અમે કોઈ સાધારણ નાગકન્યાઓ નથી. અમે તો એક 20 સારી નાગણીઓ છીએ. અમે તો ભગવાન શિવ અને માતા પાર્વતીનું પ્રાગટ્ય છીએ.
કેવી રીતે?
કઈ રીતે તો સાંભળો કે એક દિવસને માટે ભગવાન શિવ અને માતા પાર્વતી, ભગવાન શિવ અને માતા પાર્વતી નંદી પર સવાર થઈ પરિભ્રમણા કરવા જતા હતા. એવામાં હાલતા હાલતા એક માન સરોવર આવે છે. એ માન સરોવર જોતા માતા પાર્વતીને સ્નાન કરવાની ઈચ્છા જાગૃત થાય છે. ત્યારે માતા પાર્વતી નંદી પરથી નીચે ઉતરીને માન સરોવરની અંદર સ્નાન કરવા જાય છે. જે સમયે માતા પાર્વતી સ્નાન કરતા હોય છે એ જ સમયે એમના કેશમાંથી, એટલે કે એમના વાળમાંથી સાત લટો છૂટી પડે છે. અને એ સાત લટો કોણ છે તમે જાણો છો?
કોણ છે?
એ સાત લટો કોઈ નહીં પણ અમે 20 સારી નાગણીઓ હતી. ત્યાર પછી માતા પાર્વતીને ફરતે અમે રમણ કરવા લાગી. આ જોઈ માતા પાર્વતી અને ભગવાન શિવ અખંડ તેજ આપ્યા, અખંડ શક્તિ આપી અને શેષનાગને ત્યાં મોકલ્યા છે. એટલે કે કાળા માથાના માનવીના મેણા ટુણા અમે સહન નહીં કરીએ. આનો ઉપાય મારા પિતાશ્રી અવશ્યને માટે બતાવશે. આપના વચનની ખાતર મૃત્યુ લોકની અંદર અવતાર ધારણ કરીએ, પણ જગતની અંદર કોઈ માડી ચાયો વીર ના હોય તો આ કાળા માથાના માનવી અમોને નભાઈના મેણા મારશે. આનો કાંઈ ઉપાય બતાવો.
જરૂર તારે ભાઈ જોઈએ છે ને, તે મારા ગળાની અંદર સાપ રહે છે, એને તું સાથે લઈ જા.
હા પિતાશ્રી, હા, જેવી આપની આજ્ઞા. ચારણદેવ, આજે એ પણ મેણું અમારું દૂર થશે.
હા, કેવી રીતે?
કેમ કે અમારો સૌથી નાનો ભાઈ કાર નામનો નાગ એ પણ તમારે ત્યાં અવતાર ધારણ કરશે.
તમે હાથ બેનું નાગણિયું અને તમારો આઠમો ભાઈ કાળો નાગ, તમે મારે ત્યાં અવતાર ધારણ કરશો. મારા રોહિશાળામાં તમે દિવસો જાતા વર્ષો જાતા મોટા થયા, બજારોમાં ફરવા નીકળો ત્યારે અમારા વલભીપુરની અને રોહિશાળાની પ્રજા હું કે એ કાળી નાગણી જાય, એ કાળો નાગ જાય. તમારા નામ ઠામ સિવાય આ કાળા માથાના માનવીને ખબર ના પડે.
એટલે એમ કહો કે નામ ધરાવવા માંગો છો તો સાંભળો, અમારા આઠે ભાઈ બહેનના નામ ધરાવજો. અમારી હાથ બહેનોના નામ રાખજો. આવડ તોગડ જોગડ, આવડ તોગડ જોગડ, હોલબાઈ બીજબાઈ સાસાઈ, સૌથી નાની જાનબાઈ, મારો સૌથી નાનો ભાઈ, એનું નામ જગતની અંદર મેરખ્યો વીર તરીકે પ્રચલિત થશે.
પણ ક્યારે, કયા દિવસે અને કયા નક્ષત્રે મારા રોહિશાળામાં અવતાર ધારણ?
તો સાંભળો કે મહાસુદ આઠમ, મહાસુદ આઠમ પુષ્પ નક્ષત્રની માય તમારા નેહની અંદર એક નહીં પણ આઠ આઠ પારણા બંધાવજો અને આઠે પારણિયામાં આવીને પોઢી જાશું. પણ એટલો ખ્યાલ કરજો, કેમ કે અમે તો જગદંબાનો અવતાર છીએ, અમે તો રમતી જોગણીઓનો અવતાર છીએ. કાળા માથાના માનવીને પેટ અમે જન્મ ધારણ ન કરી શકીએ, એટલા માટે તમારા નેહડાની અંદર એક નહીં પણ આઠ આઠ પારણા બંધાવજો અને આઠે પારણિયામાં આવીને ફૂટી જાશું.
છતાંય હું તો કાળા માથાનો માનવી કહેવાઉં. હે, હું તો કાળા માથાનો માનવી કેવાઉં, અમને ખબર કેવી રીતે પડે કે તમે આઠે ભાઈ બહેન મારા રોહિશાળાના મારા આંગણે પારણિયામાં ઝૂલો છો?
તો જાઓ, જતા જતા મારી નિશાની પણ આપતી જાઉં છું કે હાથ પારણિયાની અંદર, સાત પારણિયાની અંદર માથાની લાલ ચુંદડીઓ મળે તો માનજો કે સાતે બહેનો અવતરી હતી. અને આઠમા પારણિયાની અંદર માથાનું સફેદ ફાળિયું મળે તો માનજો કે અમારો સૌથી નાનો ભાઈ આવ્યો હતો.
જય હો, જય હો. પારણિયાની, આજે તો કેટલો બધો આનંદનો દિવસ છે, કારણ કે આપણે